જય દ્વારકાધીશ. અગાઉના વિડીયોમાં આપણે તળપદા શબ્દોના ઉદાહરણ અને એના શિષ્ટ રૂપ જોયા હતા. આજે બીજા એવા જ કેટલાક ઉદાહરણો આ વિડીયોમાં લેશું. તો આ વિડીયો બધા જોવા માટે તમારે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવી પડશે. એના માટે યુટ્યુબમાં જઈ અને બેલ આઇકન પ્રેસ કરીને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને મારા દરેક વિડીયો પ્રાપ્ત થાય. અગાઉ પણ હિન્દીનું ગ્રામર મૂકેલું છે વિડીયોમાં અને આ ગુજરાતી ગ્રામરનો ત્રીજો ટોપિક મૂકેલો છે, બરાબર? તો હવે તળપદા શબ્દ અને એના શિષ્ટ રૂપ જોવાના છે. ઉછંગ, ઉછંગ ખોડો, ઉછંગ ખોડો. ઉકરાટા, ઉકરાટા ઈચ્છાઓ, ઉકરાટા ઈચ્છાઓ. કૂણ કોણ, કૂણ કોણ. કેદુના ક્યારના, કેદુના ક્યારના. કુથલી નિંદા, કુથલી નિંદા. કને પાસે, કને પાસે. કુહર ગુફા, કુહર ગુફા. કને પાસે, કુહર ગુફા. કુંચી ચાવી, કુંચી ચાવી. કારસો પ્રયત્ન, કારસો પ્રયત્ન. કુંચી ચાવી, કારસો પ્રયત્ન. કમકમા ધ્રુજારી. ગારો કાદવ. ગોઠિયણ સખી, ગારો કાદવ ગોઠિયણ સખી અથવા મિત્ર અથવા દોસ્ત. ગોઠિયણ સખી, મિત્ર, દોસ્ત. ગોત્રીજ એટલે કુળદેવતા, ગોત્રીજ કુળદેવતા, ગોત્રીજ કુળદેવતા. ત્યાર પછી ગોરસ, ગોરસ માખણ, ગોરસ માખણ, ગોરસ માખણ. પછી ઘોડઈ, ઘોડય. જેમ માફક, જેમ માફક. ચેહ, ચેહ ચિતા, ચેહ ચિતા અને ચત્યા ચિંતા, ચત્યા ચિંતા. પહેલેથી લેશું. ઉછંગ ખોળો, ઉકરાટા ઈચ્છાઓ, કૂણ કોણ, કેદુના ક્યારના, કૂણ કોણ, કેદુના ક્યારના, કુથલી નિંદા, કને પાસે, કુથલી નિંદા કને પાસે, કુહર ગુફા, કુહર ગુફા, કૂચી ચાવી, કૂચી ચાવી, કારસો પ્રયત્ન, કારસો પ્રયત્ન, કમકમા ધ્રુજારી, કમકમા ધ્રુજારી, ગારો કાદવ, ગારો કાદવ, ગોઠિયણ સખી મિત્ર દોસ્ત, ગોઠિયણ સખી મિત્ર દોસ્ત, ગોત્રીજ કુળદેવતા, ગોત્રીજ કુળદેવતા, ગોરસ માખણ, ગોરસ માખણ, ઘોડઈ જેમ માફક, ઘોડઈ જેમ માફક, ચેહ ચિતા, ચેહ ચિતા, ચંત્યા ચિત્તા, ચંત્યા ચિંતા. તો આવા તળપદા શબ્દો અને એના શિષ્ટ રૂપોના કેટલાક ઉદાહરણો જોયા. કાલના વિડીયોમાં પણ આવા જ કેટલાક હજી બીજા ઉદાહરણો સાથે ફરી મળીશું. મારા દરેક વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ ચેનલમાં દરેક પ્રકારનું ગ્રામર છે જે દરેક વિદ્યાર્થીઓને કામ આવી શકે છે. વેકેશનની ઘડીમાં 5 મિનિટનો સમય કાઢી અને આ ગ્રામર તમને ખૂબ ઉપયોગી નીવડશે. તો like, comment, share and subscribe on YouTube for more videos. જય દ્વારકાધીશ.